અંકલેશ્વરમાં પત્નીનું ગળું દબાવી હત્યા કરનાર પતિને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. અંકલેશ્વરની હસ્તી તળાવ નજીકની સિદ્ધેશ્વરી સોસાયટીમાં ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં પતિ નંદકિશોરે પત્ની મમતાબેનની હત્યા કરી હતી. રાતે ગળું દબાવી હત્યા કર્યા બાદ સવારે કંઈ થઈ ગયું કહી સોસાયટી ભેગી કરી હતી. મુંબઈથી સાળો આવતા બનેવીની છાતી પર રહેલી બેન્ડેડ ઉખાડી જોતા રાણી લખેલું હતું. શંકા જતા અંકલેશ્વર પોલીસને જાણ કરાતા પોસ્ટમોર્ટમ ગળું દબાવી હત્યા કરાઈ હોવાનું ખુલ્યું હતું. હત્યાનો આ કેસ અંકલેશ્વર સેશન્સ કોર્ટમાં ચાલી જતા વકીલની દલીલો અને પુરાવાના આધારે હત્યારા પતિ નંદકિશોરને આજીવન કેદની સજા ફટકારાઈ હતી.
અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ બસો અઠ્ઠાવન બાય ઓગણીસ, કલમ ઇપીકોની કલમ ત્રણસો બે મુજબનો ગુનો નોંધાયેલો. જે ગુનાની હકીકત જોતા છવ્વીસ બાર ઓગણીસના રોજ નંદકિશોર નામના આરોપીએ પોતાની પત્ની મમતાબેન સાથે રાતે સૂઈ ગયેલા અને કંઈ ઝઘડો થતાં તેને પોતાનું ગળું દબાવીને મોત નિપજાવેલું. પરંતુ વહેલી સવારે ઉઠીને આજુબાજુવાળાને જણાવેલ કે મમતાને કંઈક થઈ ગયું છે અને મરણ ગયેલી છે. ત્યારબાદ એના ભાઈને બોમ્બે ખાતે જાણ કરતા એનો ભાઈ બોમ્બેથી બપોરે આવતા એની વિધિ માટે સ્મશાને લઈ ગયેલા નર્મદા કિનારે, ત્યારે નંદકિશોરના છાતીના ભાગ ઉપર બેન્ડેડ પટ્ટી મારેલી હતી. એ બેન્ડેડ પટ્ટી જે મારેલી હતી તેને મરણ જનારના ભાઈને શંકા જતા એણે પૂછ્યું કે આ આ શું થયેલું છે? કે મને વાગેલું છે. પણ એને શક જતા એ પટ્ટી બેન્ડેડની ઉખાડતા એ પટ્ટી ઉખાડતા શબ્દ રાની લખેલ, તો એ પૂછેલું કે રાની કોણ છે? તો પેલા આરોપીએ નંદકિશોરે જણાવ્યું કે એ તો મેં રામ લખેલું છે. એટલે મરણ જનારના ભાઈને શંકા જતા તેણે પોલીસને જાણ કરતા પોલીસ આવી જતા, ત્યાર પછી પોસ્ટમોર્ટમ રિપોર્ટ માટે લઈ જતા પોસ્ટમોર્ટમ કરાવતા ખબર પડેલ કે ગળું દબાઈને મોત નિપજાવેલ છે. તે બાબતે એની ચાર્જશીટ પોલીસે કરતા આ હાલના કેસમાં જજમેન્ટ આપી આરોપીને લાઈફ ટાઈમ ઇમ્પ્રિઝનમેન્ટની સજા ફરમાવેલ છે.